જય માતાજી. તમે જોઈ રહ્યા છો કે આ અમારું ખેતર છે, આ પડવું છે જે ગાયો ભેંસો બધવા માટે બનાવ્યું છે. તો તમે જોઈ રહ્યા છો અમારા ઘઉં. તો તમે અમારા બ્લોગમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને કયા ગામથી વિડીયો જોવો છે પણ કોમેન્ટ કરી નાખજો. તો ચાલો આજે તમને બતાવું અમારા ઘઉં, અમારા ઘઉં બતાવું અને અમારા બાજુમાં ઓળો કેવો છે એ પણ તમને બતાવી નાખું. તો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને કયા ગામથી જોવો છે પણ કોમેન્ટ કરી નાખજો. અને અમારી ચેનલમાં તમે ખાસ મિત્રો જો નવા હોય ને તો આ નાના ભાઈને સમજી સપોર્ટ કરજો મારા ભાઈઓ. તો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ચાલો તમને બતાવું કે ખેતરમાં કેવું હોય છે કેવું નથી હોતું, કેમ કે તમને તો ખબર હોય નહીં, તમે તો કદી ખેતરમાં જતા નહીં હોય, એટલે આ તો બધું ખબર ના હોય તો ખબર હોય તો ખબર પાડી લઉં. તો પૂરો વિડીયો જોવો અને ચાલો તમને બતાવું ખેતર. તો જો ભાઈ, આ છે અમારું ખેતર અને આપણે અમથા અત્યારે વિડીયો બનાવવા નીકળી પડ્યા છે, એટલે આપણે ખેતરનો જ બ્લોગ બનાવી નાખ્યો છે. તો આ શું છે આનું કોમેન્ટ કરજો જરા, આનું નામ બોમ તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. કેમ કે આપણે હવે માઇક્રો લાવી દીધો છે એટલે માઇક્રોથી આપણે લાઈવ શૂટિંગ કરીએ છીએ. બાકી તમારી મરજી છે, અમે મને ખબર છે તમે તો મને સપોર્ટ તો કરવાના નહીં, બધાને સપોર્ટ કરો છો, અમે કોઈ બોભણ માર્યા નહીં, એટલે અમને સપોર્ટ કરતા રહેજો એવી આશા રાખું છું. અને આપણે હવે માઇક્રો લાવી દીધો છે તો આપણે હવે માઇક્રોથી જ વિડીયો બનાવશું અને અવાજની ક્વોલિટી પણ સારી આવે છે એટલા માટે મેં માઇક્રો લાવી દીધો છે. અને આપણે હજી સુધી પેલું જે બ્લુટૂથવાળું માઇક આવે છે એ પણ લાવવાનું છે, તો આ 2 દિવસમાં એ પણ માઇક આવી જશે. આપણે કુરિયરમાં મંગાવી દીધું છે, આજકાલમાં આવશે એટલે તમને એ પણ બતાવી નાખીશ કે હું કેવું માઇક લાવ્યો હતો. તો જો તમને બતાવું કે આ છે, આવું માઇક રાખવાથી તમારી અવાજની ક્વોલિટી સારી આવે છે અને વિડીયો સારો બને છે. કેમ કે પેલામાં ગોતડો વધારે કાઢવો પડે, આમાં ગોતડો ઓછો કાઢવો પડે. બાકી જે આ ગુજુ લવગુરુ છે, અર્જુન ઠાકોર છે, ગબ્બર ઠાકોર છે, બધા માઇક્રો વાપરી અને વિડીયો બનાવે છે. ઘણા એવા ઇન્સ્ટાગ્રામના ઇન્સ્ટાગ્રામમાં છે, ફેસબુકમાં છે, પછી યુટ્યુબમાં છે, જે એવા ક્રિએટરો છે જે માઇકનો ઇસ્તેમાલ કરી અને સારા વોઇસ અને સારા લાઇકો, સારા વ્યૂ અને સારી કોમેન્ટો લઈ જાય છે. તો ભાઈ અમે એવું બોભણ મારી, અમે પણ માઇક લાવી દીધું હતું. જુઓ આ માઇક આપણે ફક્ત કેટલામાં આવ્યું ખબર હે? મફત આવ્યું, એક રૂપિયો નહીં આલ્યો. કેમ કે વચમાં મેં લાવ્યું હતું એક મોબાઈલનું સ્ટેન્ડ, એના સાથે આવ્યું હતું, એટલે મારા એ પણ છે અને મારા બ્લોગ માટે મેં લાવ્યું હતું, બ્લોગ માટે સ્ટેન્ડ લાવ્યું હતું, એના અંગાતે આવ્યું હતું અને પાછું સ્ટેન્ડ મોબાઈલ મૂકવા માટે લાવ્યું હતું, એનું પણ સ્ટેન્ડ અંગાતે આવ્યું હતું. એટલે આ તો નીકળી ગયો ખેતરમાં વિડીયો બનાવવા માટે. તો આજે આ જોઈએ છે આ માઇકના કારણે કેટલા જણા મને સપોર્ટ કરે છે. તમારો નાનો ભાઈ મને સમજી સપોર્ટ કરતા હોય તો જરૂરથી કરજો અને મારા નવા બ્લોગ તમને હવે જોવા મળ્યા રહેશે. તો તમારો ભાઈ આવી ગયો આપણા ખેતરમાં હવે ફરવા માટે વિડીયો બનાવતા. આનું તો ખેતરનું નામ લઉં છું, કે આપણે તો ફરવા જતા નહીં અને જે જગ્યાએ ફરવા જવાનું છે ત્યાંનો બ્લોગ આપણી ચેનલમાં આવશે, VIP Rayaml Solanki. Subscribe ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે VIP Rayaml Solanki, VIP Rayaml Solanki 2 અને વીઆઈપી કંબોઈ ઓફિશિયલ. અને બીજી મારું ફેસબુક પેજ છે રાયમલ સોલંકી, એમાં 86,000 ફોલોવર છે તમારા બધાના સાથ સપોર્ટથી. અને ઇન્સ્ટાગ્રામમાં 51,000 ફોલોવર છે. બીજી આઈડીમાં છે અત્યારે કાલે બનાવી છે, એમાં છે 20થી 15 છે. અને જે બીજી મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાં 100,000થી ઉપર ફોલોવર છે. તો તમારા બધાના સાથ સપોર્ટ છે અને આટલી મારી ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે સપોર્ટ કરતા રહેજો બસ, મારે બીજું કોઈ જોઈતું નહીં, નહીં પૈસા જોતા કે નહીં કશું જોઈતું, પણ ખાલી સપોર્ટ કરજો. તમે સપોર્ટ કરશો તો હું આગળ આવીશ, તો તમારા બધાનું નામ રોશન થશે. કેમ કે આપણે કોઈ માટે ખરાબ વિડીયો તો બનાવતા નથી, એટલે આટલું ધ્યાન રાખજો અને વિડીયો હવે સારા બનાવજો. પેલા વિડીયો હું સારા બનાવું છું એટલે મને સપોર્ટ કરતા રહેજો ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં, યુટ્યુબમાં. તો જો તમને બતાવું મારું ખેતર ફરીથી, તો જુઓ છે આ મારા છે ઘઉં, સામે દેખાય છે મારો પાડોશી, અને તમે સામે જોઈ રહ્યા છો તે મારું ઘર છે. તો તમને થોડું ઝૂમ કરીને બતાવી નાખું. જુઓ સામે અમારું ઘર છે, ગાયો ભેંસો ત્યાં બધું બધીએ છીએ. અને સામે અમારા એરંડા છે. આ છે અમારા પાડોશીનું પડવું. અને અત્યારે ફ્રી હતો એટલે માઇક્રો લઈને આવી ગયો છું આપણે વિડીયો ઉતારવા માટે. તો ફટાફટ કોમેન્ટ કરો, લાઇક કરો અને શેર કરો કે મારા બ્લોગ જોવા તમને ગમે છે નથી ગમતા. અને જો મારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોમાં વધારે નહીં પણ 10થી 15 લાઇકો આલજો. બસ બસ એટલો સપોર્ટ માગું છું. ટેપો ટેપો સરોવર ભરાય, ડાયરેક્ટ આપણે કરોડપતિ થવું નથી. તો આ બ્લોગમાં આટલા સુધી the end આલીએ છીએ. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરજો. અને VIP Raymal સોલંકીના વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે VIP Raymal Solanki બગડશે અને બૂમ પડાવે છે માર્કેટમાં, તમારે જોવું હોય તો જોઈ લેજો. જય હિન્દ, જય ભારત.